વર્ષ બે હજાર ચોવીસના ડિસેમ્બર અંતિત અઠ્યાવીસમી ડિસેમ્બરની આસપાસ જ્યારે ક્રિસમસ અને નવા વર્ષની વચ્ચેના પીરિયડમાં અલગ અલગ વિસ્તારમાં, વાપી ટાઉનના વિસ્તારોમાં ચાર જેટલી ઘરફોડ થયેલી હતી. એમાં ખાસ મેઇન જે ઘરફોડ હતી એ જે આપણું જૈન સંઘ છે, સર્વહિતકારક જૈન સંઘ, એના ઉપાશ્રયમાંથી મોટી ચોરી થયેલી હતી, જેમાં સોનાના ત્રીસ તોલાના દાગીના, દોઢ કિલો ઉપર ચાંદી અને સાથે સાથે અઢી લાખ રૂપિયા જેટલા રોકડાની રકમ, કુલ મળીને ચોવીસ લાખ રૂપિયા જેટલા રકમની ઘરફોડ થયેલી હતી. અને આની સાથે સાથે અન્ય ત્રણ પણ મોટી ઘરફોડના બનાવો બનેલા હતા. આ બનાવોના ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી વાપી ડિવિઝન, એની સાથે સાથે વાપી ટાઉન પીઆઈ, એની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી પીઆઈ, આ તમામ અધિકારીઓની અલગ અલગ છ ટીમો બનાવવામાં આવી હતી. અને એની સાથે સાથે વાપી ટાઉન, ડુંગરા, વાપી જીઆઈડીસી વિસ્તારના અલગ અલગ સીસીટીવી કેમેરાઝ અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર વર્ક કરવામાં આવ્યું હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનું વર્ક કરવાની સાથે સાથે આખા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ દંગા પડાવો અને એ પણ ચેક કરવામાં આવ્યા હતા. અને જેની અંદર ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ ધનેસા અને એની ટીમને એક ચોક્કસ હકીકતના આધારે જે આ આરોપી છે, આ બનાવને અંજામ આપનારા, ઘરફોડ કરનારા આરોપી છે, એને પકડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. આ જે આરોપી છે એ ત્રણ આરોપીઓ હાલ પકડાયા છે. રાહુલ બાબુરાવ સિરસાટ, અજય બાડિયા જે મરાઠી છે દગડુ, અને સાથે સાથે શિવા વસોનિયા, આ ત્રણ આરોપીને હાલ પકડવામાં સફળતા મળી છે. એક અન્ય ચોથો આરોપી આજે ઘરફોડને અંજામ આપનારો ગૌતમ ખરાત, એ આરોપી હાલ વોન્ટેડ છે, જેને પકડવા માટે હાલ ટીમ કામે લાગેલી છે. આ ત્રણે ત્રણ જે આરોપી છે, રાહુલ, અજય અને શિવા, રાહુલ, અજય અને જે પકડવાનો બાકી આરોપી ગૌતમ, બધા એકબીજાના સગામાં છે અને શિવા એમનો મિત્ર છે. આ ત્રણે ત્રણ જણા સુરતના અલગ અલગ વિસ્તારોમાં કડિયા કામને મજૂરી પહેલાં કરતા હતા. ત્રણે ત્રણ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જે રાહુલ છે એની વિરુદ્ધમાં છથી વધુ ગુના સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. એની surat શહેરમાં પાસા અને તડીપાર પણ થયેલી છે અને સુરતના જે છ ગુનાઓ છે એમાં એક મોટો ધાડનો ગુનો પણ સામેલ છે. એ જ રીતે અજય અને શિવા વિરુદ્ધમાં પણ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં બંને વિરુદ્ધમાં ત્રણ ત્રણ ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓને પકડવાની સાથે સાથે જિલ્લા પોલીસને ખૂબ મોટી સફળતા એમની પાસેથી અલગ અલગ ઘરફોડમાં ગયેલા મુદ્દામાલને
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.